નરેન્દ્ર મોદીના વિશ્વાસમાં વિનોદ ચાવડા ખરા ઉતર્યા, ત્રીજી વખત કચ્છ મોરબીની સેવા કરવાનો મોકો મળ્યો. લોકસભાના ઉમેદવારોની જાહેરાત થતા કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાને ફરી પાછી ટિકિટ મળતા સમગ્ર કચ્છ મોરબીમાં ખુશી જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારોમાં અનેક તો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી ચાવડાના નામની જાહેરાત થવાની સાથે જ કચ્છ કમલમ ખાતાએ તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, સંગઠનના હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહી શ્રી ચાવડાનું સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રી ચાવડાએ જણાવ્યું હતું કે એક નાના ગામડાના કાર્યકરને દેશની સેવા કરવાનો ફરી એક વખત મોકો મળ્યો છે. તેનો આભાર વ્યક્ત કરતા કચ્છના વિકાસની ગતિ અનેક ઘણી આગળ વધી છે, તેમજ આવનારા સમયમાં પણ હજી જે જે વિકાસલક્ષી સુવિધાઓ છે તેમાં વધુને વધુ વેગ મળશે તેવો વિશ્વાસ જતાવ્યો હતો. શ્રી ચાવડાએ કહ્યું હતું કે સામે કોંગ્રેસને જેમ વિધાનસભાની ચૂંટણીમાં કારમી હાર સહન કરવી પડી હતી, તેવી રીતે આગામી લોકસભા ચૂંટણીમાં પણ ઉધા માટે પટકાશે અને હાર સહન કરવી પડશે. વધુમાં મતદારો અને ભાજપના કાર્યકરોને કહ્યું હતું કે કચ્છ સહિત ગુજરાતની 26એ 26 બેઠકોમાં લીડ સાથે જીત અપાવી દિલ્હી મોકલી આપણે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરી ભારત દેશના વિકાસની ગતિને વધુ વેગવંતી બનાવવા મદદરૂપ થઈએ અને ભારત દેશ વિશ્વની મહાસત્તા બને તે સંકલ્પ કરીએ.
કચ્છના એક નાનકડા ગામ અને એક સામાન્ય પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના ખૂબ એક નાના કાર્યકર્તા તરીકે જ્યારે પહેલી વખત લોકસભાની કચ્છની જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ મારા શિરે મૂકી હતી. છેલ્લા બે ટર્મથી મને કચ્છની જનતાનો સેવા કરવાનો અવસર મળ્યો. ત્રીજી ટર્મ આજે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી, ગરીબોના બેલી, નૂતન ભારતના સ્વપ્નદ્રષ્ટા અને વિશ્વ નેતા એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતનું નેતૃત્વ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા યશસ્વી અધ્યક્ષ, કાર્યકર્તાઓના પ્રિયતા એવા આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, અમારું કેન્દ્ર અને પ્રદેશનું મોવડી મંડળ અને અમારા જિલ્લાના પ્રમુખ અને સૌ અમારા જિલ્લાના મોભી આગેવાનશ્રીઓ અને અમારો બૂથનો નાનો કાર્યકર્તા, સૌ કાર્યકર્તા, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ, અને વિશેષ કહું તો કચ્છ અને મોરબીની જનતાનો જે છેલ્લા એક દાયકામાં બે ટર્મથી જે મને પ્રેમ મળ્યો છે ને આજે જે મારો ભાવ હતો કે લોકો સાથે રહી કરીને એક કામ કરવાનો, કચ્છના વિકાસની અંદર ક્યાંક સહભાગી થવાનો, કચ્છ લોકસભા ક્ષેત્ર ખૂબ જ વિકાસશીલ પામે જે એક અંદર સંકલ્પ હતો, જે ભાવ લઈને હું એક સામાન્ય એક જનપ્રતિનિધિ તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે કામ કરતો હતો, ત્યારે મને લાગે છે કે ફરી એકવાર આજે ફરી ત્રીજી વખત મને આજે જ્યારે કચ્છની જનતાનો આ સેવા કરવાનો અવસર મળ્યો છે, ત્યારે હું સૌનો હૃદયપૂર્વકનો મારો આભાર માનું છું, સૌને ધન્યવાદ કરું છું અને ચોક્કસ હું વિશ્વાસ અપાવું છું તમારા માધ્યમથી કે જે પ્રકારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે દેશની અંદર હેટ્રિક મારવાના છે અને ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર કેન્દ્રની અંદર બનવાની છે, આ 2024ની લોકસભાની ચૂંટણીની અંદર ફરી એકવાર એનડીએને 400થી વધારે સીટોનો જે અમારો સંકલ્પ છે, ભારતીય જનતા પાર્ટીને 370થી ઉપર સીટો પ્રાપ્ત થાય અને જેના માટે હું આ કચ્છની જનતા અને મતદારોને પણ અપીલ કરું છું કે કચ્છથી પણ કચ્છ અને મોરબી લોકસભાનું આ કમળનું ફૂલ પણ આપણે બધા દિલ્હી મોકલાવીએ અને આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના બધા આપણે સાથે મળી કરીને હાથ મજબૂત કરીએ. આવનાર સમયમાં આપણો દેશ એ સક્ષમ બને, પૂરા વિશ્વનું નેતૃત્વ કરે એ પ્રકારનો આપણો દેશ બને, આત્મનિર્ભર દેશ બને, દરેક ક્ષેત્રમાં અગ્રેસર દેશ બને, જેની કલ્પના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે. ત્યારે હું પુનઃ તમારા માધ્યમથી સૌ જનતાને અને સૌ લોકોને આ યજ્ઞની અંદર જોડાવા માટે હું અપીલ કરું છું. પુનઃ એકવાર અમારું કેન્દ્રનું નેતૃત્વ મોવડી મંડળ, અમારું પ્રદેશનું નેતૃત્વ મોવડી મંડળ અને મારા જિલ્લાના સૌ આગેવાન અને સૌ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું. કચ્છને જે પ્રકારે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વિશ્વ લેવલે આજે ઉદ્યોગ, ટુરિઝમ અને એગ્રીકલ્ચરના માધ્યમથી કચ્છ જે પ્રકારે વિકસિત પામ્યું છે, એનો શ્રેય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને જાય છે. છેલ્લા અઢી દાયકાની અંદર કચ્છ એ પહેલાં એક પછાત કહેવાતો જિલ્લો આજે વિશ્વનો સૌથી અગ્રેસર જિલ્લો બન્યો છે. અને મેં કીધું એ રીતે આજે એગ્રીકલ્ચર હોય, આજે ઉદ્યોગ હોય કે આજે ટુરિઝમ ક્ષેત્રે કચ્છ આગળ વધી રહ્યું છે.
વિશેષ વર્ણન અને વાતો હું પછી કરીશ, પણ એમાં જેટલી પણ ખૂટતી કડીઓ હશે, મને વિશ્વાસ છે કે આવનાર સમયમાં કચ્છનો વિકાસ જે થયો છે એનાથી 10 ગણો કચ્છનો વિકાસ થશે અને કચ્છ એ કોઈ જિલ્લાઓ સાથે એ સ્પર્ધા નહીં કરે, કોઈ વિશ્વના દેશો સાથે સ્પર્ધા કરશે. એ પ્રકારનું આપણે આવનાર સમયમાં કચ્છ બનાવવાનું છે. ચોક્કસ મને વિશ્વાસ છે કે મોદી સાહેબના નેતૃત્વમાં એ કચ્છ બનશે, કારણ કે આજે દુનિયા લેવલે એ ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ હોય બન્યું હોય કે પછી એ ધોરડો બેસ્ટ વિલેજ બન્યું હોય, એટલે આપણી પાસે રણ, ડુંગર અને દરિયો, આ ત્રિવેણી સંગમ જ્યારે કચ્છ પાસે છે ત્યારે કચ્છ ખૂબ જ આવનાર સમયમાં સૌથી અગ્રેસર કચ્છ બનશે અને ક્યાંક એમાં સહભાગી થવાનો મને અવસર મળશે એ ચોક્કસ મને પણ એ વાતનો આનંદ થશે. હું તમારા માધ્યમથી કહેવા માંગીશ કે 10 વર્ષની અંદર કચ્છ મોરબીની જનતાનો ખૂબ જ પ્રેમ મળ્યો છે, ખૂબ જ સહકાર મળ્યો છે. અમારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય, અમારો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, જેમનો પણ મને સહકાર મળ્યો છે, એમ કહું કે 100% 100%થી વધારે મને સહકાર મળ્યો છે. અને હું પ્રજા અને મારા કાર્યકર્તાને પણ વિશ્વાસ અપાવું છું કે જે વિશ્વાસ તમે 10 વર્ષની અંદર રાખ્યો હતો અને આજે પુનઃ એકવાર ત્રીજી વખત જ્યારે કેન્દ્ર અને પ્રદેશના મોવડી મંડળે મારા ઉપર આ વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હું એનાથી સવાયું અમારો કાર્યકર્તા હોય કે કચ્છની જનતાનો કોઈ પણ નાગરિક હોય, એના પ્રશ્ન માટે, એના કાર્ય માટે હું હંમેશા રાત દિવસ હું ખડે પગે રહીશ. સ્વાભાવિક છે, મેં કીધું કે ઉદ્યોગ, એગ્રીકલ્ચર અને ટુરિઝમ ક્ષેત્રે જ્યારે કચ્છ આગળ વધી રહ્યું છે ત્યારે ચોક્કસ અહીંયા કચ્છથી કનેક્ટિવિટી સુધી દેશ અને દુનિયાને મળે, એ કચ્છનો ખેડૂત હોય, એ વિદેશનો ટુરિસ્ટ હોય કે પછી વિદેશથી કે અહીંથી ભણવા જતા આપણા વિદ્યાર્થીઓ હોય, એ પ્રકારે કચ્છને આવનાર સમયમાં આપણે સાથે મળી કરીને બનાવવાનું છે અને મને વિશ્વાસ છે કે આપણે બનાવીને રહીશું.